કરજણ પંથકમાં કપાસ મુખ્ય પાક ગણાય છે, પરંતુ ચાલુ વર્ષે કુદરત અને બજાર બંને તરફથી ખેડૂતોને ભારે માર સહન કરવો પડે છે. પહેલા લાંબા ચોમાસા અને ત્યારબાદ કમોસમી વરસાદે કપાસના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ઘણા ખેતરોમાં કપાસ સુકાઈ જતા ખેડૂતોની સ્થિતિ વધુ નાજુક બની છે. જે હવે સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવ મુજબ ખરીદી શરૂ થવી જોઈએ, ત્યાં CCI દ્વારા હજુ સુધી કપાસની સત્તાવાર ખરીદી શરૂ ન થતા મુશ્કેલીઓ પડી રહી છે. CCI સેન્ટર બંધ હોવાથી ખાનગી વેપારીઓ અને જીનરો ઓછા ભાવે કપાસ ખરીદી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળતો. ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે નુકસાન વળતર પણ ઓછું મળ્યું છે. એક તરફ કુદરતનો માર અને બીજી તરફ બજારના ભાવનો ખાડો, એમ કૂવો અને ખાઈ જેવી પરિસ્થિતિ ઊભી થતા ખેડૂતોની માંગ છે કે સરકાર તરત જ કરજણમાં CCI સેન્ટર શરૂ કરાવે, નહીતર તેમની પરિસ્થિતિ વધુ ખરાબ બનશે. CCI ખરીદી શરૂ થાય તો ખેડૂતોને થોડું ઘણું સબળ મળે તેવી આશા છે.
માટે આ પાંચમા છઠ્ઠા મહિનાનો કપાસ છે. પહેલાં સારો કપાસ હતો. આજે છેલ્લું માવઠું આવ્યું ને કમોસમી વરસાદનું, એમાં કપાસ પૂરેપૂરા પાના બધા જ ગળી ગયા છે ને જે નવો ફાલ આવવો જોઈએ હવે આવે એવો નથી. અને અત્યારનો જે ભાવ સરકારે જે જાહેર કર્યો છે આઠ હજાર આઠ હજાર સો, એ અત્યારે અમને મળતો નથી. છેલ્લામાં છેલ્લો સારો કપાસ બી આપ્યો અમે ગઈકાલે, તો બી છ છ હજાર ચારસો રૂપિયામાં અમારે આપવો પડ્યો. ના, અત્યારે મારા ખ્યાલથી બંધ જ છે.
તો શું ઈચ્છો શું ઈચ્છો છો તમે?
ચાલુ થાય તો સારું. અને અત્યારમાં જે કપાસ તો બધો સુકાઈ ગયો, જે ઉપરના ઝીંડવો છે એ અત્યારે જે આવશે એ બી કાળા પડી ગયા છે માવઠાના લીધે. અને હવે જે કપાસ આવે છે એ પહેલાં જેવો આવતો નથી અને ભાવ બહુ બહુ ઓછો મળે છે.
કપાસ સુકાઈ ગયો છે, એની અંદર ખેડૂતોની લગભગ બધી વાત પતી ગઈ છે એવી પોઝિશન દેખાય છે. અને ખરેખર સાચું કહું કે આજે નહીં ભવિષ્યની અંદર લોકો ખેડૂત કપાસ છોડી દેશે, કારણ કે આવા ને આવા માવઠા થાય છે. આજે આ માવઠાની અંદર સ્થિતિ અમારે તો દેવાના ડુંગર તરે અમે ડૂબાઈ ગયા છે. પણ હવે નથી અમારો ટેકાનો ભાવ અમને મળતો કે નથી CCI ચાલુ થતું. હવે આની અંદરથી માનો કે એક બે ક્વિન્ટલનું માર માંડ નીકળશે ને તો બી અમે છ સાત હજારમાં વેચવા સારું ટેવાયેલા છે, કારણ કે CCI જો ચાલુ થાય ને તો બહુ સારી વાત છે. અને હજુ તમને કહું છું કે આ જે રાહત આપી છે ને એ રાહત અમારા માટે કંઈ જ નથી. પણ હવે અમે મજબૂર છીએ એટલે અમારાથી કોઈ તમને કશું કહી શકાય એવું નથી. પણ સરકારશ્રીએ વિચારવું પડશે કે ખરેખર ખેડૂતો દેવાના ડુંગર તરે દબાઈ જવાના છે, એ વાત નક્કી છે.
આ ચોમાસા, આ માવઠા પછી આ સુકારો લાગ્યો છે.
માવઠું પહેલાં તો બહુ સરસ કપાસ હતો, પણ હવે માવઠું થયું એટલે હવે એ તો કુદરતી છે. પણ હવે સરકાર જો અમારા તરફ જુએ તો કંઈક સારી વાત છે.